ભારતીય કિસાન સંઘ દ્વારા આજે શહીદ દિનની ઉજવણી ભારતીય કિસાન સંઘ કાર્યાલય ખાતે આયોજવામાં આવી હતી. ભારતીય કિસાન સંઘ દ્વારા ખેડૂતોના પ્રશ્નોને ઉકેલવા સંદર્ભે છત્રીસ જેટલા મુદ્દા રજૂ કરવામાં આવ્યા હતા અને ગાંધીનગર ખાતે વિરોધ કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો. ત્યારે મીટર કાઢવા માટે ઓગણીસ જેટલા ખેડૂતોએ જીવ ગુમાવ્યો હતો અને આ કામગીરી મોકૂફ રહી હતી. ત્યારે આજે સાડત્રીસ વર્ષ બાદ ફરી એક વખત ખેડૂતો પર મીટર લાગુ કરવામાં આવી રહેલ છે. ત્યારે આજે મીટર પ્રથાના વિરોધમાં બલિદાન આપનાર ખેડૂતોને શ્રદ્ધાસુમન અર્પણ કરીને ભારતીય કિસાન સંઘ દ્વારા સરકારને સંદેશ મોકલવામાં આવ્યો હતો. ભારતીય કિસાન સંઘના અગ્રણીઓએ chanchal news સાથે વાત કરી હતી.
અમારા વિચારનો વાત કરીએ તો જે તે વખતે ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશ દ્વારા જ્યારે ખેડૂતોના પ્રશ્નોના સરકારથી ન ઉકેલાતા હતા, એક છત્રીસ મુદ્દાનો કાર્યક્રમ અમે વિધાનસભાના ઘેરાવ સમય આપેલો હતો. એમાં મુખ્ય મુદ્દો હતો અમારો વીજળીનો, કે જે તે વખતે ગુજરાતના પાણી બહુ ઊંડા હોવાના કારણે વીજળી બિલ બહુ મોટું મોટું આવતું હતું અને સરકારે એમાં મીટરની એક સમયે સમસ્યા ખડી ઊભી કરી હતી. એ મીટરને કાઢવા માટે જ્યારે શહીદી અમારા ઓગણીસો ઓગણીસો લોકો જ્યારે વહોરી, એ જ મીટરની બાબત જો અત્યારે વાત કરીએ તો ત્યારે વર્તમાન સરકાર એ મીટર નાખવા જઈ રહી છે. તો સરકારશ્રીને આપના માધ્યમથી કહેવા માગું છું કે જે તે વખતે મીટરની બાબતમાં સરકાર આજે સાડત્રીસ વર્ષથી આજે પાટે ચડી નથી, તો આજની સરકારને એક આગ્રહભરી વિનંતી કરી છે કે એ જ મીટર અને એ જ ખેડૂતો અને એ જ ગુજરાત, તો આ મીટર આગળ આગળના સમયમાં શું પરિણામ લાવશે એ ખાસ કરીને તમારે ધ્યાન દોરવું રહેશે. એનો વિશેષ વાત કરીએ તો અત્યારે વીજળીની વાત કરીએ તો કચ્છના પાણી બહુ ઊંડા છે. કચ્છની જો વીજળીની વપરાશની વાત કરીએ તો હોર્સપાવર ઉપર અત્યારે ખેતી થઈ રહી છે અને ખેતી કોઈ રીતે પોસાતી નથી, નથી બજાર ભાવની રીતે પોસાતી નથી, મજૂરી કે ઇનપુટ ખાતર કે દવામાં પોસાતી. પણ આ જ પરિસ્થિતિ જો ખેડૂતોની રહેશે તો આવતા સમયમાં ખેડૂતો રોડ ઉપર ચડશે અને રોડ ઉપર ચડ્યા પાછળ કિસાન જ્યારે પોતાનું અહિત થતું હોય ત્યારે તેના પાછળ કોઈ જાતની ધ્યાન આપતું નથી, બસ એની પોતાની જ વાત લઈને મક્કમ રહે છે. અને સરકારશ્રીને વિનંતી કરું છું કે ખેડૂતોની વહેલી તકે વાત સાંભળે, નહીં તો આવતા સમયમાં શું પરિણામ આવશે એ અત્યારે વિપક્ષને તમે પૂછી જુઓ.